હેડ તો બેઠ હેડ. આપણે ઓલા ધોના ઘરે જતા રહો. ખબર છે ને સોમની આપણે ત્રણ દાડા પેલા આયા હતા બનાવવા.
આયા તા હોવે.
આપણે અહીંયા નહીં જવાનું, ખોટા ઓલા આગેવાન ને બધા આવશે ને, ખોટું આપણે માનવું નહીં અહીંયાનું એકેનું.
ના, તમે હેડો હેડો, મારાથી હેડાય તો નહીં.
હો, તમે તારે શું ભાજી ગયા છે?
પાજા નથી પણ એમ કે હેડા તો નહીં, લાગલ નહીં પગમાં. હા,
તો મોસા રખડો.
તો શું કરે?
તને કાયમ કાયમ ઘરે બોલાવવા બનો મારે શું છે તું તો કાયમી ત્રણ દાડા થઈ ગયા આટે માર્યો છે.
કોક દાડો આવવું પડે. ચો
ઓય રેઠો રેઠો ઓલા આગેવાન આયા ને આ કરાવશે બધા મન મન આપણે તો મફતનું ખાવાનું છે.
ઓએ, એટલે પણ હું હમણાં ખેતરના કામમાં પડી ગયો હતો ભાઈ.
હા, તો તાર છોકરું નથી લાવ્યું, દીકરું ધમાલી ઘણો છે.
એટલે પણ પૂછું ખૂબ થાય છે યાર, શું કરું એનું?
બીજું કોણ થાય છે એટલે મારે પાછા આપણે પાછા મને મન જ કરવા જેવા પાછો
ચો કરવા જે ચો કરવા જે જો હજી વધારે સળગાવવાનું છે.
હું ને કરાવવા થાય. એક દાડો કહેતો તો પિન્ટુલાલને કરાવવું પડે તારું છોકરું હે કાકા કાકા તમે બીજું કહેતા તમે એના પાણી ભરો પડે.
ઈ તો પણ ખબર હતી, પણ ઈ તો મેં ના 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 નથી પાડી.
તો હવે કાંઈ આપણે શાંતિથી કેવું છે, કશું થાય એમ નથી. પછી
એ આપણી ટીચરો
કશું કરી બોલાય તો
પિન્ટુલાલ, ઓ પિન્ટુલાલ
એટલે પિન્ટુલાલ કોઈ ગયા ચમ
એ આયો આયો.
કેટલી વાર છે હવે તમે હું કઈ ગયા?
એટલે આ પાણી પીતો તો.
આ દીકરું લાગુ ચમ કોણ વધુ અહીં
અરે આવો આવો અણજઈ,
ઓવે
આયા તો
તમે તો મારે ભગવાન જેવા થઈને આયા છો.
તમે તમે રમશો.
અને તમે જે મારું કામ કરજો કર્યું છે ને, કર્યું તો નથી પણ હજી કરવાના છો ને, એનાથી હું તો ખૂબ રાજી છું.
હા, તો કરવાના નથી એમ.
ઓહો, અણદા કાકા આવો આવો.
ભગવાન કે કે ચાર ચાર છોકરા હાલે એને તો.
ઓવે બા થવું બટી
ઓ બા, શું આવો આવો.
હોય ઓરાય.
હે કાકા, હું ગામમાં આવતો હતો ને ત્યારે તમારા ભાઈ રહ્યા ને, હવે મને તો અહીંયા પર રીસ હડે છે, પણ શું કહું લાગે લોના ઘરે રહેવા જ્યાં જતા રહ્યા છે, મને એવું લાગે સાફ સફાઈ કરતા હતા બે બાપ દીકરો બે હોય
બોલ. હા હા, શું થયું ઈ કે તું? ના ના, પણ ઈ તો આપણી બધી ખૂબ ઈર્ખા કરે. તારો અવસર અહીંયાથી જોયો જાતો નથી. ઓલો વાંઢો ફરે હરો ને, અમારું નથી થાતું, આ એનું ચેમ ચેમ શું?
પાડીને મારા બેટા ડોળા કાઢતા હતા પાછા. હોય
ઈ તો ઈર્ખાણા છે.
એ તો વાંધો નહીં, ભલે ટીચર મારી તો સાંભળ, મારી વાત તો સાંભળ તું.
સોમા કા સોમા બા હું નતો કીધો
ટીચર છે અહીંયા આપવું છે પણ આપણે લાભો નહીં પાછો. આ બાલો લાભો છે
ના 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 ના, લાભ તો પડશે.
લે
એટલે લો સોમા બા તો મારા કાકો જ નહીં સમજતા ને પછી કેને સમજાવ મારે?
આજ નહીં તો અરે અણજય સોમય, આજ નહીં તો કાલ અમારે ભાઈ ભેગા તો થવાના જ છે. પછી આ છે ને મને કહી જાશે.
તમે રાતા રહેશો તારે બોલાવશે.
વાઢો રખાવાનો, અરે વાઢો રખાવાના.
શાંતિ રાખો.
આને તો મારા મારવાની વાટ જોવે રા તો મારા.
શીશડી કોત
બા હવે તમે કઈક કરો ને પછી શું કરું હું તાર?
કરો છો તો આમ આપ ઉપર વાતું ના થાય.
અરે તો આવતા રહો, અંદર બેહીને વાતો કરે આપણે.
હેંડો બા અંદર આવો.
હા, તો શું આ વાડ્યા બે વાડનો કાંટો આપણે વળી.
હા તો વાત.
ઓલે આવે ને સંભાળ લે ને શું મળી આયા છે.
એ એ પિન્ટુલાલ, તમે તો લાગે મને ભયા બારા કર્યા.
અરે આવરા કપૂરજી, મો છે ને મારે થોડી ઘરની હિયા કાશો હતી, એમાં હું ભૂલી ગયો તો.
ના ના એટલે
આવો અંદર.
આવો આવો.
હે ના ના એટલે કીધું ભૂલી ગયા છો કેમ અમને?
ના ના કશું ભૂલ્યા નથી યાર.
તમે વળી વિવાહ આજ રહ્યા છે ને અમને કીધું તમે મોટા થઈ ગયા, અમને ના કીધું.
ઓ કાકા પછી વાત કરો, અંદર બહાર બેસીને વાત કરો ને.
તમે તો ગાંડા છો, તમારે તો એ તમારે આવતે જુતરા બોલે બગાડવો છે.
અને
હવે સુધારવા હારું કરીને તો તમને બોલાયા છે,
અંદર આવો કે તો
આ સો મહિને નણંદને તમે આમંત્રણ આલ્યું કર્યું.
બા હેડ તો તમે અંદર આવો.
અમે લાયા છે ભાઈ.
હારું હેડો લે.
હેડો અંદર હેડો.
તમારી જરૂર છે અમારે.
હારું હેડો આવો
અલે આવો રા સોમય
અરે આવો આવો આવો,
હેડો હા.
ક્યાં જો
બેહો બેહો.
સમય અમારે આવતારો.
એ મારા નામ તું બટી કોઈ બે હવા બે હવા તું ચા પર બે. અલે તારો છોકરો કેમ આવો વચિતર છે?
અલ્યા પણ તારે ના બેહાય ના, શું પૈણવા આયા છે?
આય બેસ તું.
અરે બટી બેહવા જે, તારે પૈણવાનું છે.
અલ્યા સો મહિના ક્યાં છે?
આય બેહારો, મારા કાન બેહારો શીખડાવવો પડશે થોડો.
ક્યાં ગયા?
આય બેસ.
પૈસા તમે મોટા કહેવાય, તમે પેલા બેહો અને હવે હું બેહું.
અલા કપૂતી તમે બે
અને બેહારો તો એને શીખડાવવો થોડો.
પિન્ટુલા તમે જગ્યા મળે બેસી દો.
અરે કશું વાંધો નહીં, મારે તો આનો અવસર સુધરે ને ત્યાં સુધી બે ઊભું જ રહેવાનું છે, બેહવાનું વાત જ નથી આવતી.
અલ્યા અણભાઈ હું શું કહું, ઓલો કપા તમને કે તારો બાપ ઊભો છે ને તું ના બેસ, ઊભું થા.
હા બટી તાર કાકા બે વાગે છે તું ઘડીક શું કે થા છે તાર કાકો બટી જો.
ઉભા રહો, ઉભા રહો, તમે બધા બેઠા છો તો હું સાનું કેવરાવું રહું.
બેહો અણ. અલ્યા હા એ પિન્ટુલાલ ના પાડી જો, બધું ખાઈને આયા છે.
મેલતો પરો થોડો.
ના મેલાવો મેલાવો.
અણભાઈ પણ ખાઈને આયા છે.
અલ્યા ભાઈ મારે અમે ઓટોમેટિક થઈ છે.
ઓલી ફેરે નતો પાયો નીચે મેલાવો.
એટલે કપૂર ના પાડો પરો.
અરે કશું વાંધો નહીં, બકરા ઘણે દોવા લે આપણે.
મેલાવો પર
હા તો મેલાવો પરો.
ચાલશે ચાલશે, નહીં પીવું, નહીં પીવું.
હે ખૂબ બકરા છે આપણે.
હું શું કહું અણભાઈ, મને ખબર છે ને કેટલા બકરા છે એટલે ના પાડા
ના નથી પીવું.
કશું નહીં છોકરાય ને.
અરે ના ના, બકરી દૂધ નો સા મેલો ને
ઉકાળો મેલાવો પૂરો.
એ પૈસા આપ નથી પીવો.
આપણે.
ના ભાઈ નથી પીવો, ભાઈ નથી પીવો.
પૈસા અમે સાપીઓ રે તમારે બધું તમારે વિક્રમ કરી દો ફટાફટ બોલ દો.
ખાઈને આયા
એ તો સા ના મેલતા ન ખોટું દૂધ બગડશે.
તો ખબર છે તારા કાકાને બસાવમાં છે.
રૂપિયાની હથેળીને ચાર ગોતે.
ખબર છે ખબર છે.
બોલો બોલો. હવે મેં તમને બોલાયા છે બધાને કપૂરથી, તમને નથી બોલાયા પણ આવી જાય એટલે ખૂબ આભાર માનું છું.
આઈ તો ભાઈ વર્તે લીધું પૂરું કરી લીધું. આવી જાય તમારો ભાઈ અવસર રહી, અમે સમજે એટલે આગા પાછું રે.
અમે જુદા છે તમારો આવશે બગાડી છે નહીં.
અમે અમે ચાર જણા સુધારવાના.
સુધારવા જ તમને બોલાયા છે.
તો બોલો શું કહો છો કહો.
હવે
આજીવનને કીધું હતું પણ આજીવનને ચેક બારી જવાનું છું એટલે કે મારે નહીં સેટ થાય, તમે તમારી રીતે બધું
ના ના બરોબર છે,
એ ખામ શું શું રાખ્યું?
પિન્ટુલાલનો અવસર મનાઈ લેજો.
પણ બેહોત કરી હું બધી વાત કરું.
પણ તમારે કેમ આટલા હરાડ્યા છો?
ખાવું પડે ત્રણ દાડે પૂછો તો.
હવે સમય
આવ
શાંતિ રાખો એટલે કે
ખાવાનું છે ને તમારે ઓર્ડર આલવા જવાનો છે,
હા વાંધો નહીં તો આલ દેશો, એમાં ચો ના છે.
અને તમારી રીતે સસ્તી મોડીને સિદ્ધપુરની જાત્રા એવું કરવાનું છે.
વાંધો નહીં, ચાર પાંચ ની મીઠાઈ રાખશે આપણે, ચાર પાંચ પાંચ ની ચાલે ને.
રેડી? બરોબર, તમને જેવું સારું લાગે ને એવું કરી નાખવાનું છે.
હા પણ થોડા પૈસા વધારે ખર્ચવા પડશે એમાં.
અરે પૈસા માટે જ હું બેઠો છું ને બકરા એટલા છે એટલા બધા વેચી મારી.
હા તો વાંધો નહીં.
એટલે આને ઓલા ઓલું શું ફોનમાં મારે કે મને ખુદ શું સડે હતી
હા એ આ તારો બાપ બધું હાલે તું ફોનમાં પડ્યો છે.
આવા નીચે અલ્યા પણ આનંદનો ચીડ મેલો તમે પેલા આને સુધારો.
અને અણદઈ
આ ચારનો આવ્યો ચારનો ઘડી બે રહીને
પણ
એ તો પણ ફોન આવ્યો હતો મારે.
ફોન ભોંકે છે ને જો
પણ દૈડો લારે વળગશે ને એટલે ઈ આપોઆપ સુધરી જશે, આપણા
મેલ ધક્કો ઘડી
હવે
હવે
કીધે નહીં સુધરે.
ની સુધરે
આલ્યું મંડપ નીચે ને આલ્યું છે.
મંડપ નું મું છે ને તમને હું પૂછું,
મારે તો કોઈ ઓળખીતો જ નથી.
તમારે જેટલું બોધવું હોય ને
કરી લે.
હા
એટલું તમારી રીતે બંધાઈ લેજો.
બરોબર. અરે વાંધો એ બંધાઈ ગયો છે.
રેડી? અને
અલ્યા એટલું ના કરો ને કાકા ગામમાં બંધાવશે આ
અરે હું બેઠો છું ને બકરા વેચી જ મારવાના છે આપણે.
તો બકરા ના એમ કે નહીં પાંચ કરોડ આવતા હોય.
એમ કેટલા બકરા છે?
પાંચસો બકરા છે.
ઓહો,
બાપા, પાંચ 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 બકરા.
ઊંઘે નહીં આવે.
ચમ ચમ.
આવી ખબર નથી ને બે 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 ચાર ચાર લેતા રહો.
વેસમાં છે.
એ વાત સાચી.
અન કપૂરી, હું તમને બેન છે ને પત્રિકાનું હોંપું છું.
હા બોલો.
આપણું હગાવાલું કોઈ બાકી રહી જવું જુએ નહીં.
આ એ બધું અમારા ઉપર આવી ગયું, બધું અમે
હા તમે
રેડી રેડી.
ઘરે ઘર રહીને પૂરું આ કયા છે પરું
હા તમે પાછા ફરો છો ને એટલે તમને બધા ગામડાની ખબર હોય.
ખબર. ના ના એ તો બધું અમામાં છોડી ગયો. એ તમે તાર એમાં છૂટા અને તમે તમે તાર તમારું બીજું કામ હોય કરી દો.
હા હા, આ તો આટલું કોમ તો.
અને હું શું કહું, એ તો બધું આ તો ઠીક છે, તમારે ઓલા નાના ભાઈ હપ્તો દી જાય એનું કર્યું હતું.
હા,
અલ્યા અરે રે બાપા, હાય હાય, અહીંયા ના બોલાવાય અહીં. અલ્યા એ તો ડાય બગાડો છે, આખો અવસર બગાડશે.
ના ના એ તો મોટો ભાઈ છે, ગમે એમ તો નાનો ભાઈ છે અને આ મોટા ભાઈને બોલાવવા પડે.
અરે ના ના,
મારી વાત સાંભળો. ઈ એમ કે છે આને કશું જોતા જ નથી, મરે ના જોવે. અરે એમ કે છે ઓલ્યા ઓલ્યા
કોણ
હક જી
અરે
એ તો મો શું કોરો, મારી વાત સાંભળો, એમ એમ નિરાકરણ ના આવે, આપણે બધા ભેગા મળીને જાવ.
હા,
આપણે જાવ
હા,
બધા મનાવા.
હા
નથી જાઉં હું.
નથી જાવ ભાઈ,
કપૂરજીની આ વાત સાચી છે.
તમે અવસર બગાડશો ખોટો. નથી જાઉં હારું કહું સોમાં ક્યાં નથી જાઉં.
હા નથી જાવ ભાઈ, અમે અમારી વાત સમજો.
કાકા બા ક્યારે રેડી છે તમે માનો ઘંટા કેવાથી.
તો
એટલે
ઓ અણદાદી, ભાઈ વગર હારું ના લાગે.
અવસર અધૂરો જ લાગે.
હા,
સગા સંબંધી બધા આવે.
આ મને ખબર છે સોમાં આપણે બેનો ઢાઢો ભગાવે છે.
તો અમારા વગર અધૂરો જ છે.
આ બારી બેઠા ને પણ આ પણ બારી છે ને.
હું એમ તમે આમ બે બે
શું અલ્યા બે
અલા સોમાથી બે હતો.
શું મય બેહો તમે તમે બેહો,
હું મારી વાત
પણ
સારું લાગે મોટા
તમે
આ આમ નથી ગમતું યાર, આ નથી ગમતું.
છો.
મારી વાત સાંભળો, તમે ટાટા પડો થોડા.
હા
તમારું અપમાન થયું, વાત સાચી છે, તમને મેલ્યા હતા, પણ હવે એક વખત આ કપૂરજીના કહેવાથી જઈ આવા આપણે.
મારી વાત, તમે અમારા દુશ્મન જાણો? હે, અમે દુશ્મન છે તમારા?
પણ ચા દુશ્મનની વાત આવી છે?
અરે કુટુંબી તમે અમારા ભાઈ છો.
તો પણ એક વખત તમારો અવસર નહીં કોઈ પડ્યો રે, અમે બેઠા તો સુધારી ગઈએ છું.
અલ્યા આણંદભાઈ મારી વાત તમે સમજતા નથી.
પણ
કાકા તમે વિવાહ નહીં થવા જો મને એવું લાગે.
હું એ ભાઈ શાંતિ રહે.
અરે તું શાંતિ રાખ, તું બધી નાનો છે.
હું શું કહું અણદઈ સોમે, હું શું આ આ ભાઈ એનો નાનો બેઠો ખોટો લાગે અને આપણે આ અવસરમાં આમાં એ ખોટું લાગે છે, વસ્તી વાતો કરે કે નાનો ભાઈ બે ઘરે બેઠો છે, આ તો મારા પેલા ધૂમધામથી અવસર મનાવે, એટલે આપણે એકદમ તો એને રાઉન્ડ પડશે કેવા.
પણ મો શું તમને શું કહું
નથી માનવાનો, નથી માનવાનો કશું. શું આપણે હગાઈ ના.
હું તમને શું કહું છું ખબર છે? તમને આ બધું ટેન્શન હોય તો વ્યવહાર અમન બેન હોપો પરો.
તમને વ્યવહાર સોંપ્યો ને.
તમને હોંપ્યું ને ના હોંપ્યું?
એ તો ભાઈ, એ તો હું આપે ભાઈ મેં.
પણ મારી વાત સાંભળો, આરે બે ભાઈ હેડ છે ને તો ગામના વાતો હારી કરશે કે આરે સોમો, અણદોર, કપૂરી, જીગોરી બધા જાતા.
હા,
હા
અને બીજું કે આ ભાઈ વસ્તી વાતો કરશે કે જો આ ભાઈ બધા ભેગા મારી વાત
આ તો હેડો તો હેડો.
ગમે એટલો ખર્ચો કરે ને
કે ભેગા મળીને બે ભાઈને ભેગા કર્યા એટલે હા, એ વસ્તી વાતો એવી કરે.
હેડો તો.
તોય પ્રસંગ અણદે અધૂરો લાગે ગમે એટલો ખર્ચો કરે.
તમે ના આયા તો સારો.
હે?
તમે તો અલ્યા આજ ઋષિ બળશી.
ના પણ ના ની રીશે પણ હેડ લઈ જાવ
લઈ જવા છે.
હે
હેડ
જાવું પડે મારે.
ખબર પડે ને?
હેડ.
તો કહે
ના કાકા,
અરે હેડ કે ભાઈ
છે કે તમે તો બીજન બીજન મેલ્યા તો તમે તો આયા નતા, મારા ઉપર આવશે તો એ જ ન કે કહી દે કે વરલાડો તો આયો નતો અમાર ઘરે.
કાકા તમે જાતા હું નહીં આવતો.
ક્યાં ગયા? હેડો.
આ ઘર આખું પૂરું ન કે
અણદાઈ તમે સ્વામી,
એક કડો હરકે આડું કરતા આવજો.
બકરા બકરા ફોડી હેડ છે પાછો.
બકરા ના લાતો રે શેતા.
અણદાઈ તમે સ્વામી મોટા કહેવાય, આગળ તમે.
હા મને ખબર છે મારા બા નહીં માને.
હું શું કહું અણદાઈ, તમે એક મારી વાત સાંભળો.
હા હા
આ પિન્ટુલાલ ક્યાં છે? આ પિન્ટુલાલ, હું શું કહું કે જો ભાઈ તમારો ભાઈ કાલે ઉઠીને નહીં આવે રેડી તમારા અવસરમાં, તો હું તમારા ઘરે કાલથી કાલે નહીં આવું અવસરમાં.
હા અરે કપૂરજી. હા
અને ચમ નહીં આવું એનું કારણ છે કે વસ્તી મેણા મારે કે જો આ ભાઈ આ રે ભાઈ બેઠો છે એનો બારી અને આ રે બીજા પારકાથી મજા ઉઠાવેલા અવસરની, એટલે ખોટું લાગે અણદાઈ.
હા તો નહીં. હા મને ખબર છે, આપણે બે ટાટા પગાવવાના હારે મને ખબર છે.
એ તો હાથી વાત. ઓય ઓય એ વાત.
એટલે હું તમને ઈ કહું કે તમે મનાવવું પડે.
હા બોલો.
તમને બધાને શેના હારું લઈ દઉં હરો?
ઘર ભગાવા.
અમન તો લઈ જાઓ, પણ તમારે પગે પડવાનું થાય ને તો પડજો.
અરે હું પગે પડી જઈશ, ગમે એ કરીશ.
હકતઈ એ હકતઈ
હવે તો ક્યાં છે તે?
હકતઈ
ઓ ઓ
એટલે આમાં તો આવો શું ગુના કરી આયા રાખો ટીચર બિયારણ લાગે.
લે આવરો.
આ બાજુ આવો રે.
કેમ છે તમારો કપાત?
કપાતરા પાય એટલે હમું કરે છે.
પણ અણદાઈ તમે એ તાર હમણાં આવો થોડાક અંદર.
આવો રા.
તો તમે અંદર આવો કે?
આ અણદાઈ કહું છું, આવો.
આ તો તમે જ નહીં થતું.
રામ રામ, શાંતિ.
એટલે આનાથી ક્યાં કરું છું?
આવ રામ આવ રામ રામ.
રામ રામ.
હા વાજો બ્રો.
લે આ કરી આય.
હવે આગેવાન હવે અંદર બોલાવશો કે હવે એને
અંદર આવે.
બાર તો બાર છોડો.
કરશો?
આવો લે.
હે હકતઈ, તો તમે કેમ આ ઓલી ઝોનો ઘરે ઓલી નવો મેલીને ઝોને ઘરે આવ્યા હતા?
લે ઉભો રહો.
તમે તો પાથરો ના
હા,
એટલે અંજે લઈને આવ્યો તમે.
તમે લ્યા તમારો મોટો, આ મારી મારી વાત સાંભળો, તમારો મોટો ભાઈ છે, અમે થોડુંક સમાધાન તમારું કરાવવા આવ્યા છે.
એટલે તમે બધે દાદાથી દાદો આ એક એનું કામ નહીં દાદો. એટલે મારો ભાઈ નહીં તો દુશ્મન ને મારો તમે દાદા બધે.
આ એ બધું કરે છે આપણે. હવે આયા છે એને આ મહેમાન આયા ને બારી ના ઘટાય.
પાથરો ના કરતા તમે બહુ કા થોડા પાથરો ના કરતા
પણ બા થોડું શું ના કરવા છે એને? તમે હલવાડો કરો
ઓ ઓ હકતે ભાઈ તમે ના વટતા વટતા નહીં ભાઈ, અમે પાછા
પડતા રે એનો પાસ.
હું બેઠા તો ના વટાય,
જીતુરી.
ના વટતા.
ઓય
તો આમ રાખ કપાતર
એટલે વળતા નહીં એટલે કે
એટલે
અંદર.
એ અણદાઈ,
વટવાન ના હોય,
પણ ના વટવા.
હા
પણ તમે કેમ ભેગ?
મારે તો હાથ જોડીને એને લઈ જાવો છે.
એટલે આ તમારે શું કરવાનું છે?
હાર અંદર આ રેડો.
મને પૈણવા જીવાનો છે કે નહીં હવે?
હે અણદાઈ, હું શું કરું તો તમે કેમ ભેગા થઈને ઝઘડાવો છો?
છોકરા
હમ
એટલે પણ કેમ તો લડતા નહીં એમ કહો છો.
આ ચાઈ હેડી આયા હાથણ આટણે
ઠીક રાત હવે લઈ જા આગેવાન પટેલ.
ક્યાં ક્યાં અણ દઈ
અરે હકતઈ ક્યાં ગયા?
બે હવે હેડો.
અહીં ઘરે પહોંચી હે તારા ભાઈના ઘરે
અરે આ ફોટો હોય આમ હોય બે હોય હોય બેહવાના.
એટલે આપણ ખાટલા તો ઓય પડ્યા છે,
તો ખાટલાય નથી ખાટલાય.
હે
અરે
ઓય પડ્યા ખાટલા.
એ એ એક એક બોલો યાર.
આબરૂ જાય, આબરૂ, ખાટલો વગર ખાટલો.
હે છે અહીંયા ખાટલા અહીંયા બેહાડ્યા હતા ખાટલા ઉપર
એ તો ઘરમાં પડ્યા તો એટલે
કટાય નહીં બારા ભોંય રવડાયા મને.
તારા હારું ખાટલા જ ખાવરા પણ એવડો કોથળા ના પાથરું તારા હારું તો.
આટલી હદથી ના દવરાય.
અને ગમે એમ તો આપણે બે ભાઈ છો.
ભાઈ તો હતા ઓલા ભાવમાં, આ ભાવમાં નહીં રહ્યા હવે.
કાકા હવે આટલું મારા કાકો ચારના રગેરા અવસર આવ્યો છે, માની દો, હવા હું ના કરશો.
તમે તેમ હતા ધોળા દોડાયા રહ્યા તમે અવસર આયા ત્યારે જ.
તું તો જતો ને તારે તો ફોડ ફોડી પર પાછા જતો રહી ગમે.
એ
હા જો આવા ના આમ ને કાકા એટલે મૂકું છું.
લે આ લે, વળી વટેમ છે, વળી વટેમ છે મૂકો વટશો પરા.
તમે ચેટા રે તો વોટ્સએપ પર મને ખબર છે આ પાથોડો કરશે પર તો મને મને નથી કરતો, ધણે જાતા રહે ઘરે.
ઓ બાથરો કરી બે બહુ કા છે પાછા. હા હા ભાઈ વાળ
પણ તમે
હવ જતા રહેતા.
આ માન જ નહીં કોઈ.
શાંતિ રાખો, હું હું વાત કરું છું.
હા
અરે
અલા પિન્ટુલાલ, શું છે તમારે? ચમ ભાઈ ડખા છે આ બધા?
અરે મારે એક કટકું હતું અને ઈ આ નાનો હતો અને હું મોટો હતો.
હા, એની વાત હું નથી કરતો, એ તો મને ખબર છે તમારે તમારે
ઈ તો મને કીધું તો ભાઈ શેડો ફરવાનું.
કટકાની વાત,
ધોના ડખા.
અને તમે કટકાનું શું કહેતા હતા? આઈને શું કહીને મેલ્યા હતા કે બધું તમારા નામે કરી નાખું છે?
કટકાનું કોઈ વાત જ નથી કરી મેં.
હે
કટકાની તો
એટલે આ તો મને એવું કહેતા હતા બધા.
એ ફરો ફરો, આ કટ તમે મતલબ અહીં મેલ્યા હતા?
મેલ્યા તા ને હાથ પગ જોડવાનું કીધું તું એને. મેં
હા દોડ્યા તા ને, હાથ પગ દોડ્યા તા ભાઈ.
ચા દોડ્યા હતા?
હા દોડ્યા તા, નતા દોડ્યા?
એ અને ચાર મેલ્યા હતા?
મેલ્યા તા ત્રણ દાડા થયા છે ને હવે.
ઓહો હો હો, આ તો મને હવે મગજમાં ટપો પડે હરો થોડો થોડો.
ના આણંદોને શું કહેતા હતા ખબર છે?
હા
કહેતા તને રીતો રીતો નહીં લાવ અહીંયા પ્રસંગમાં.
હે બાબા, એ કોણે કીધું ભાઈ એવું?
તમે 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 ના આણદી
હા હા કોણે કીધું? કોણે? આમાં નહીં કીધું. આ નહીં આપણે કીધું ભાઈ, કીધું ને નથી કીધું.
એ ઈ મો નથી, મારી મારી વાત સાંભળો
મારા મોડો નથી બતાવ આયા સૌ.
હા
તમે. આ શું પિન્ટુલાલ, આ તમે અહીં ચાર મિલ્યા હતા એકલા ને એકલે?
અરે ત્રણ દાડા છે મેં હાથ પગ જોડીને મનાઈને લાવવાનું કીધું તું મેં આયને, અને આનો અવસર સુધારવો હતો ને એટલે મેં આયન બેન મેલ્યા હતા.
એટલે
કેવા વાળા કાકુડાના ઘોડ બોલેરા છે.
એટલે જીગુરી ક્યાં છે?
જો જો જો.
હા ર્યા.
જીગુરી વાત કહું, આ તો મને હવે થોડુંક મગજમાં ઉતરે હેરો.
શું?
આખા ગામને ખબર છે કે આણંદન સ્વામી હળગાવે છે, ઘર ભગાવે ને એ આ જાય બે.
હા વાત. હા,
આ હું હવે બોમ્બ ફોડું ઓર
આ સો મહિનાના દઈ પૈસા હારું નથી કરતા ને.
પૈસા નહીં આવે, હું બોમ્બ ફોડું તમે ઓર રાખો.
હારું.
હું શું પૂરો, મને હવે વાતની મતલબ હું પહોંચી ગયો છું હકતે. અને પિન્ટુલાલ, તમે ટેન્શન મત લ્યો, તમારે બે ભાઈનું સમાધાન હું કરીશ. અને ખાટલા લાખો પડતા અહીં આવજો તમે બધા બે હાથે.
હા હા, આવજો પૂરા આવતો.
મારે તો જરૂર છે તો હું તો ભોંય બેહી
હા બે.
અલ્યા ભાઈ આણંદભાઈ,
ઈ આવતો હોય.
સો મહિના આણંદભાઈ ભાઈ બેહો.
આ
કાકા મને
હવે
બેઠા
કાકા મને પરણાવો ને તાર.
તને ભેણાવ શાંતિ રાખી.
તમે એક તો હું શું કહું તમને પિન્ટુલાલ કે અણદઈ અને સોમય તમને
અલ્યા પણ આન વસે બેહરા વળી વટશે પરા.
એ નહીં વધે, હવે જવાબદારી મારી હતી. તમે હું મારી વાત સાંભળો તમે રેડી? તમે કે અહીં કેવા મેલ્યા બે દાડે પહેલા રેડી?
ત્રણ દાડા શા મેં આઈને મેલ્યા તા ને વરી આઈને વરી બોલાયા તા.
તમે એવું કીધું કે મેં એવું આવીને કીધું કે તમારે હાથ પગ મારા ખાતે જોડવા હોય તો એ જોડવું પડે, રેડી?
હા હા
દોડ્યા તા ને ભાઈ, દોડ્યા તા.
જોડ્યા હતા ને ફક્ત. હવે તમે હાથે હાથું બોલ દો, આજે તમને આવીને આવીને શું કીધું હતું?
એ તો મને એમ કહેતા હતા કે દીવતો દીવતો અહીંયા તને નહીં બોલાવે.
હા, એવું એમ ને?
ઓય બીજું એમ કહેતા ઓલો કટકો રહ્યો કે નહીં એમ રહ્યો કે નોમે કરે હરો.
અને બીજું? હા, હવે પિન્ટુલાલ તમે તમારા મારી વાત સાંભળો, મારી વાત તમે તમારા છોકરાની શોખન ખાઈને કહો કે એવું તમે કીધું તું અહીં, એવું કીધું તું કહેવાનું?
કટકું તો તારે જૂતું હોય ને તો લઈ લે. ના ના, મેં તો હાથ પગ જોડીને લાવવાનું કીધું તું. મેં કીધું વરે મારે તો બોલતો નથી તો કીધું હવે આ બેન મેલો.
એટલે આની હવે તમે વાતને હજી પહોંચ્યા ના હોય તો હું તમને સમજાવી ગયું કે કેવું થયું છે. આ તમને બે ભાઈને ભેગા કરવામાં આ આ ભેગા જ નથી કરવા, કહેવાનો મતલબ આ નોખા નોખા રાખવાનો આ બે નો હાથ છે.
અમારે એવું નથી કપૂરી બે ભાઈ ભેગા થાય તો હાલ, પણ આ એને નથી ભેગા થાવ. આ તો કેવું બોલતા હતા એને વિશે.
પણ આખા ગામના અધૂરિયા અધૂરિયા ગણાતા ને આ બે ઓલા વાઘાના ને ઓલા બધાના આ ઘર ફગાવું છે, આ જાય બધાના ઘર ફગાવે આ બે. તમને થોડું ખબર છે તો તમે કેમ આઈને મેલ્યા છે?
ના ના ભાઈ, અમે તો સમાધાન કરાવવા છો, સમાધાન કરાવવા છો.
અરે
ચા ભાઈ પગ કર કર પગાયો.
એટલે હકતે તમે હવે બોલો, આ તમને બેન શેટા રાખવા છે અને આ બેન બધું ખાઈ જવું છે.
એટલે પણ આ મને શું કહેતા ખબર હે?
હા
તમે કે લાખ રૂપિયા આલો ને કે આ પિન્ટુલાલ ને કે મુડાડી મેં એમ કહેતા હતા.
આવો તે દોઢાનો ટાબીને ટપકાઈ નાખો.
હું અને ચા મેં આવું કીધું,
જો
હે
કેવડાનું કીધું તું
બેહો ઊભા ના થાય.
હે મારા કાકાને મારવાની વાત કરતા હતા તમે બા છુશ છુશ ની
પિન્ટુલાલ તમારે અવસર કરવાનો છે? હે
અણ દઈ છે મિલ દે.
અવસર તો કરવાનો જ છે ને કપૂર.
ભેકાઈ ને
ઓ ભાઈ ઉભો હમણાં ફફડાઈ ગઈ છે.
એ છોકરાને સાઈડમાં રાખ, બેસી લે તું ભાઈ.
મારવાની વાત કરતા હતા તો.
આ નાના મોઢે લપ લપ થાય કહી દઉં ફફડાઈ નાખી.
અરે તો રાતો રાત પટાઈ નાખી એમ છે ને રે.
ઈ તો મોત એ મારી વાત સાંભળો, આપણે હવે સમાધાન ઉપર આવ્યા છે એટલે કરવું જ છે સમાધાન. અવસર તમારો કરવાનો રંગે સંગે.
હે કપૂરજી, પેલા તો આ બે અધૂરિયન બારે કાઢો અને આ પણ જુએ જ નહીં મારે, આ એને બારે કાઢો.
હા એ બધું આપણે કરા. હવે મન
અમાર બે ભાઈ વઢડાઈ વઢડાઈને મારી નાખ્યા તો
ચમ ભાઈ
તો તમે ભાઈ અત્યારે ભોળપણમાં રહ્યા ને ભોળવાઈ
બે વાર બે વાર હોપ હોય તો આપણને ના આવે.
આ લે આ ઓલે આયા રાખે નીચે સૌદી છે ને હાલો તો
ગયા, સમજ્યા કે નહીં?
સૌદી છે બધું હોપી જો તો આપણને.
હું શું કહું, હવે શાંતિ રાખો. હવે આપણે સમાધાન તમારે બે ભાઈનું કરાવવાનું. અણદાઈ અને સોમય,
શું છે?
આવ
તમે આ ગામમાં જે બધાને ઘર તમે ભગાવતા બે આયા છો શેઠથી રેડી.
શું તારા હતા ચા પગાવા
આખા ગામને ખબર છે કે તમે સૌ દેશમાં તમે આવો, ઘર ભગાવમાં તમે આવો, બધે તમારો પહેલો નંબર આવે.
અમે એમ જ છો એટલે દાયા રાખો દોડીને.
એટલે મારી
તો તમે તો કોઈ ગણતું નથી. કેમ આયા તમે આય?
અને મારી વાત સાંભળો, હવે અમે આટલા બધા ભય ભય થઈ અને તમને આજે એવાના વાહથી બહાર જ કરવા છે રાખવા.
શું
આપણે અવસર સુધારશે પર એની જરૂર જ નથી.
ના સોમા નહીં
આ તમે
નથી એવું ભાઈ.
જો કરો કરો
અરે જો જો,
કરો બાર
એ આ અડધા વગર તો કઈ નહીં થાય. હા ચેકો પાપડે ના ભાગે.
ભગવાનના ઘર સુધી
તમે ગામમાં તો
અરે
રોકવા જ નથી.
દાંત વાળ્યું પરું.
અફીણ ઘણું પી જાય છો તમે તો બે બે.
ખાલી લગન કરો, રાતો રાત આખું મંડપ ના હળગાવું તો થઈ ગયો.
ના ના પરિણામ દે પ્રભુને પરિણામ દે.
અમારે તો અફીણ ના બજે તમે બે બીટું છો.
હે પિન્ટુલાલ, હું શું કહું, આ એને ટણો તો ટણો સડ્યો ટીચર રહી કે ના એ ખર્ચો કરતો હોય તમારા છોકરાનો બધો.
અને હમ એટલે પણ આ તો વઢડાઈ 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 મારી નાખે. કટકાની વાત છે ને, ઈ કટકું મારે આજે નથી જોતું ને કાલે નથી જોતું, રાજ તું તાર
એ તો મારે નહીં જોતું, એ તો મારે નહીં જોતું, તો તું રાખ.
મારી વાત સાંભળો, હું તમને શું કહું છું,
ના કે એક વસલો રસ્તો કાઢો. ઈ કટકું છે ને એમાંથી આપણે બે ભાગ પાડા પરા, એક તારું ને એક મારું,
પણ એમાં તો બે બાથરૂમ નહીં બન્યા.
એમ કરો ને, આ બે છોકરાને કરી નાખ અડધું અડધું.
બરોબર. હવે આપણે બે તો હવે ઉપર જવાની
તમે મારી વાત
હા.
ઉંમર થઈ.
સાંભળો. તમે પેલા બે ભાઈ હવે ઓલાને કાઢ્યા છે એટલે તમે હવે બે મારી થોડીક સાંભળો વાત. હું શું કહું, તમે આ કટકાનું જે કરે ને એ લાખો પડતો એ આપણે બધું છેલ્લે દાડે કૂટી લે છે. તમે અત્યારે અત્યારે તમારા છોકરાનો અવસર છે એ બે ભાઈ થઈ રંગે સુંગે સુધારો અને અમે તો હવે સહજ તમારે ભેગા, હવે તમારો અવસર બગડવાનો નથી, કેમ કે ઓલા બે જતી રીતે નોટ્યો.
એ સૌદું શું જઈ પરે હાલ
શું કેવું?
દીકુજી.
તમને જે જવાબદારી હોપી ને એ મેં તમને પત્રિકાનું હોપ્યું ને એ તમે સંભાળી લેજો.
વાત સાચી.
બાકી બધી જવાબદારી હું મારા નાના ભાઈને હોપું છું.
આ ઈ ઈ તમારે જોવાનું બધું.
રેડી? તું તું આવી જાજે પાછો.
અને હું શું કહું કે આવા
અને હું હું
તમે તમે બે થઈ આપણે બધા ભેગા.
અને મન ક્યારે પરણાવશો તાર?
હવે તઈ
આને આનું થઈ રેવા દે પછી તારી વાત.
તને ફેણાવશે બરોબર.
તું હજી નાનો છે તો ભાઈ ને હું શું કહું છું, આવીને આવી આપણા ગામમાં નોટ્યું હોય અહીંથી શેઠું રહેવું.
ઓય
તમારે પૂરો અખતરો કરો કે આ માણસ હાસો છે કૂડો, એટલે આ અહીંયાથી શેઠું રહેવું.
અરે
આ સૌદી છે આપણા વાહમાં આજે બે અણદીન છ મહિ
હું તો ભોળો માણસ છું ને આમ ભોળવાઈ ગયો આમાં આમાં.
ઓળવી ગયા. તમે અમને પાછી વાત ના કરી ને તમે બે ને મિલ મિલ કર્યા અને એને સડાવા કર્યા અહીંયા આવીને.
હા, હમ મેં તો
મારા કાકા પાસે રીહ વાળા.
હા
બે મહિના પહેલા મિલ્યા હતા અહીંયા નહીં.
મિલે તા ને
હવે તાર શું કીધું તું?
હા ના કીધું તો એમ દાડે.
ઓહો, હવે કોઈ વાત હશે ને તો હું પેલો તમે ભાઈ આવી.
મન તો છે તમારા ઘરની આપણે ડેલીએથી નીકળ્યા તારે જ ખબર પડી ગઈ હતી.
ઓય આ કપૂરી મેલવા.
અને હવે ઘણા દાડા રહ્યા નથી, સવારના વહેલો તું આવી જજે. અને હવે આ એક પૈણી જાય એટલે મારે બધી ઉપાધિ મટી જાય ને પછી આપણે આના હારું ધોડા બે બે.
અને હા ભાઈ રંગે સંગે અવસર કરો, બીજું શું અમે એટલું કહો અને બધે ભેગા રહો હળી મળી.
આ રીતે આવી જાય છે કાલ વહેલા. મને તો શરમ આવે છે અત્યારથી.
અને ઓલા બેન હવે બોલાવતા નહીં મહેરબાની કરીને.
બરોબર. સવારના વહેલો સા તારે મારે અહીંયા પીવાનો છે.
આ રીતે આવી દઈશ વહેલો. હેડ છોકરા આપણે ઓલા ઘરે જતા આમ તો ભેગા ભેગા.
અરે કાલથી તમે અહીંયા બિસ્તરા લઈને આવો જ કા.
હેડો હેડો.
હેડો હેડો, અહીંયા ખાટલા ને ગોદડા ને ઘણો છે.
હા આ શું થાય મારા બેટા આનો થઈને.
આ મારો બનાસકોઠો આ.